યો યો.
મારું બેટું છોકરો ખાઈ જાય છે કેરીઓ, ને હું કેરીઓની હોય રાખવા જાઉં. આજ તો કોઈ આવે ને તો એક લાફો પાડી જ દેવું, શરમમાં રહેવું જ નહીં. છોકરો બોકરો બધી કેરીઓ ને બેરીઓ બધું ઝાપડાઈ ગયો. હા, મોર આવતા ને આવતા બધું ખાઈ જાય. બેટું મોર ને બોર બધું ઘણું આવી ગયું છે. છોકરાને તો આજ તો આબા જ નહીં દેવા. આજ તો આ ને તો પાડી દે. આ તો હંતાઈ જ રહેવું. આવતા ને આવતા મેલું જ છે બોડા. હો. હા, ઓબાણ ઓબાય મસ્ત આવી ગયું છે. ને પેલો કડવો, એ કડવો તો મારો બેટો જબ્બર ખાઈ જાય છે બધું કડવો. એ કડવો રહ્યો ને, એ ખતરનાક છે. એ તો મને ફોલાય ફોલાય બધી કેરીઓ ને બેરીઓ બધું ઝૂડી કાઢી માં પાણીથી. ઓય ઓબો રાખ્યો તો એ ખાઈ ગયા ને આ એ ખાઈ ગયા, એવું કરવાનું? આ તો આબ્બા દે. તો કડવો ને બળવો આવે ને તો પાડી દેવાય, રગલો બગલો એક કોને છોડવા જ નહીં. હા. ગમે ત્યાં આવી પાડવા જ છીએ આજ તો. એ કેરી ખાવાની દેવી. શું હવે કેરીઓ જોવા દે, હવે કેરીઓ. ઓહો, મોર ને બોર તો ઘણું આવી ગયું છે. આ કેરીઓ ન્યાની ન્યાની બેસી ગઈ છે. ઓહો, અમે ડોશીને ભાત આલવા જવું છે. લેજો તને હેડ દે. અરે બેટા, આ તો છોકરો બોકરો સી નહીં એટલે ગાય ગયા ભાત આલતા હું પછી વય જાબુ ખાટલો લઈને. હમ. મારું બેટું, આ તો છોકરો એને ડોશીને આલતા આવું. આ તો ડોશીને ભાત બાત આલીને આવું. હં, આ તો ભાત ને ભાત બધું આલતા આવું. ઓહો, કેમ તો હેડ્યા, કેમ તો હેડ્યા તમે?
જોઈને જોઈને આટલા આટલા ચાલતા એ પેલા આવા ખેમાજી પૈસા ઉપડા હતા.
એવું છે?
હોવા.
એ ના.
સાગર તો ત્યાં લાયા.
નવી લીધી, બધું શોર્ટ જ આવે. આ જોયું?
એ બધી વાત છોડો.
ગાડી બધી નવું જ છે.
પૈસા લાયા જાવ તો 5 રૂપિયા માગું કે ભેંસ ના.
એવું છે?
હોવા.
મેં તો નાના જતા ઉપર. પેલા લેવા પડી પૈસા તો. હા, લેવડો તાણ અમને મળીએ. કોઈ વાબો હોય ને છોકરો બોકરો તો કાઢજો.
આ એક નંબર ગાડું વાદરા હું.
વેટાડજો, તમે તો શરમ રાખતા જ નહીં કે રઘુભાઈ કીધું મારવાના.
આ તો રઘુબાને કીધું, રઘુ માર કર્યું લે આને. કેરી હારી આવી લે.
આ કેરી ચાખવા દીધી. આ એક નંબર કેરી આવી હો. આ બધી કેરી તો વાળે. કેરી હારી છે. મારી બધી, મારી બધી કેરી હારી. તો વળી મને કઈ ગયા તા કેરી તો નથી નથી. કે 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 કેરી કોઈ આ તો હો રાખજે, હો રાખજે. અમે ક્યારે ચૂંટવા આયા છીએ બધી. મારી બધી કેરીઓ થઈ ગઈ. હવે આટલું આટલું શાક બનાવું, મારી ડોશીને આલું. જવા દે હવે, જપુ થાડે તો પેલો જેલો શેકો ખાય તો પેલા બાંધે.
આ તો આપણે કેરીઓ લેવાની, કેરીઓ આપણે બધી લઈ જ લઈએ.
હું આપણે પેલા જાવ રઘુબા નીકળ જઈએ.
હા, હેડો. હા.
ના, તમે ભોય વેડો, હું ઉપર ચડું.
હા, આપણે બે જણા ઉપર ચડી ગયા.
કેરીઓ તો જબર છે. એ તું ભોય વેડ ના હોય.
ઓ તો ન્યાનો પડી ગઈ.
ના, હું ઉપર ચડી જાઉં છું લે.
ચડી ગયો હું ચડું. લાવો ને.
આ રઘુબા, હું તો ઉપર જ નહીં. આપણા કેરીઓ હંજી વાંચી હંજી.
હા. એ વાદરા.
આજે મજા આવે. હા, મસ્ત કેરી.
એ તારી હજુ ઉપર તો એક કેરી જ આવી લે.
હા, તો ભોય આવી જાવ તાર હોય.
તાર ના, એક વાત
ભોય અત્યારે ભોય તઈ તઈ તઈ
એક જડી.
યાસુ કેરી ખાવા મજા નહીં આવતી.
હા, મારું બેટું આવી ગયું. બધું સાયકલ આટલા બધી કરી દે. ધોતી સાયકલમાં સાયકલમાં બધું વંચાઈ ગયું. ઉતરવા દેજે ભોય બધું.
અલે કોટા ભરવાનું.
એ બે અરે અવાજ તો થાય ખખડાયો તો લે.
અલે
આમ તો મોડા કરી ઓબો બોબો થાય બધું પાડી.
અલે સાચી છે બાપા.
અલે તારી, અલે તારી રઘુપા આવી જાય એવું હું કરું લે?
લે લે
ઉપર ઉપર બેરો પર હંતા ઉપર છે.
લે લે, આવું બધું આનું પર
અલે તારી રઘુભાઈ જઈ.
તો ચાલ આપણે ગોળી મેરી
હનો પરસારો પડે લે. આવો બધું મારું બેટું બાપરે મો. એ મારું બેટું નક્કી કોક છે. હે હે, ભાળો ભાળો, એ વદરાઓ, એ ભાળો, ઓ ગયા તો લે.
હાય, આ વદરાઓ તો પકડાઈ ગયા.
હા, મેં
તારા બાપનું હે? તારા બાપનું હે? ઓલે હોકા, તારા બાપનું હે? તારા બાપનું હે? 10 રૂપિયા આઈ ગયા લેવા.
ના રઘુબા, ના ના રઘુબા, હા હા, રઘુબા કે રેખા નતા.
રઘુબા, અલે તારી, આ બે તો પકડાઈ ગયા. મારું મું તો આવ્યું, હું કરું? આ તો હંતા ઉપર છે ફટાફટ.
ઉભાડો ઉભાડો, તને તારા ડોહા પાસે બે બે તારા ડોહા પાસે લઈને જાવ. ઓય બેહો.
ના ના રઘુબા, ના ના ના,
રઘુબા, ના.
અરે બેહો, નકા એક એક આલી દીયો.
કદી નહીં આવીએ.
હોમાં થવાનું લે,
રઘુબા, કદી નહીં આવીએ અમે. શું છે? શું છે?
હોમાં
આમાં પપ્પા આમાં હાલા જો છો.
ભોય બે, ભોય બે, પેલા તઈ ભોય બે. તઈ બે જ છો ને હા ખો તમે તો આલુ તાન.
ના, એક ઉપર એ છે.
પેલો મૂકો ઉપર જો. આ પેલો રહ્યો.
ચિયો વાળી મૂકો તમારો.
આ પેલો રહ્યો.
પેલો ભાઈબંધ મારો.
ઓહો, આ ચિમ્પાન્જી, આ ગોરીલો તો ઉપર જ છે મારું બેટું. એ ઉતર ઉતર, હોટ હોટ, ઉતર, નકર પથરો મેલ, ઉતર.
આ રઘુબા,
આ ઉતર, આ ભુબાની માં, ઉતર, તું ઉતર.
હું તો જતો રહું બસ, હું જતો રહું.
ઓલા
એ મુકલા ઉતર.
તું જતો કરી, તું ઉતર, તને ભેગો જ કરવાનો, ઉતર.
રઘુબા એટલે રઘુબા.
રઘુબા, મને થાપો મેલી બે બે. યોનો યોનો મેલજે બા.
હા મેં લે ઈએ, તમે તો હા ખો કામ ઉઠ્યા તા તો બેન.
તો આ તો રઘુબા માર તો ઉતરવું જ નહીં. તો આ તો હું તો થાપો મેં થાપો મેં તું તો ઊભો નહીં ઉતરું, કઈ દઉં.
તું ઉતર વદરા. ઓહો, એ તો સટકો લે. પેલા બે તો નાઈ ગયા, હવે પેલો જો જાય ચિમ્પાન્જી અધરે. એ ઉતર લે, ઉતર ગોરીલા, ઉતર ઉતર ઉતર
આ ઉતર, ઉતર, રઘુબા, રઘુબા ભાઈ.
ઉતર ઉતર, તું ઉતર ઉતર, તું ઉતર કરી, ઉતર તું ઉતર, તને આલુ.
રઘુબા જાજો, રઘુબા જાજો. આ જાય બાપા.
ઉલ્યા તો તાજો આમ તો ઊભો થા, તને તો આલુ.
આવું તો કદી નહીં આવે આવું.
તું કોનો છોકરો લ્યા મુકલા?
હું પેલા એવાનો કાળુ બાનો.
તારા બાપનું ખરું કે આઈ ગયા ખાવા? બે દાડાથી હોય રાખું, બે દાડાથી. દર વખતે તમે જ નડતા હો, દર વખતે.
રઘુબા વાગા.
માગવા બદલે તો મેલું, ઉતરો, ઊભો થા.
રઘુબા બહુ મા કાકા બોલી લાય બહુ. હું તો
હા તે તાર કાકાને બોલાઈને લાવીને તાર કાકાને આલુ, હેડ આઈ જા, તાર કાકાને બોલાઈને જા.
કાકા મારા રઘુબા, મારા કાકા મને તો.
તાર કાકો ખોરતા ખોરતા હોય જાશે, તું તો હોય બે, તને ચોરી જા દેવ.
રઘુબા આવું છોડો કાઉ.
આખી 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 રાત બોધી રાખો આખા.
ના એ રઘુબા, મને બીક લાગે, જબરજસ્ત બીક લાગે.
ઓમ ઓમ હાથ ઓમ કર
રઘુબા, મને બીક લાગે.
કરું.
રઘુબા આવું બાપનું ફોન કરો.
હેલો, તાર છોકરો મૂકો કા?
બોલો. ઓવા.
તો તાર મુકાન વાયથી લઈ જો, નકર મારી મારી હું તોડી નાખ્યો છે.
ચોકન.
અમારો ઓબા આવ્યો તો આજ તો લઈ જો, નકર નહીં છોડીએ તો મને આજ તો.
ઓબા આવી ગયો. હારું હેડો, હું આવું ફટાફટ તાણ.
હા આવો.
હારું.
રઘુબા છોડો કા.
તાર બાપનો ફોન કરી દીધો છે હવે તો.
રઘુબા આવું છોડો કા આવું યાર ભાઈબંધને.
તારા બાપના અબ્બા, તાર બાપા આ છે, માફી માગશે, પગે પડશે તો તાર બાપને જવા દીધું.
તો એ તો રઘુબા, તો એ તો મારા કાકા ભાઈબંધ નહીં કાકા.
તાર ભાઈબંધ હોય તો શું થઈ ગયું? અમે ભાઈબંધ ના નડ વૈકંદ આબો રાખ્યો છે, અમારે વેચવાનું શું લ્યા?
અલ્યા રગલાવું હતું લે, તું તાનો આવ્યો?
આ કાકા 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 કાકા.
ઊભું થજે, ઊભું થજે પેલા, આમ થજે. કઈનો આવ્યો? હ, કઈનો આવ્યો?
યા તું લાયા તા, યા લાયા તા.
તાર છોકરાને સમજાય લે, તાર છોકરો આબો પીછે લાઈને કેતો
અને તને જ્ઞાન નતું કીધું કે હું બજારમાં કેરીઓ લઈને આલું?
ઓય આઈ ગયા ઈ ઠઠાળો કરી ઉપર ચડી ગયા તા, મરી તો તે મુએ પોય પડતા કર્યા.
યા તું લાયા તા.
ચિયા ચિયા હતા?
આ રહ્યો ને પેલો ખેમલા છોકરો ને પેલો બધા હતા ને બધા હતા.
ઓ તારી, તું એવા ના નથી પડી કોઈ ના સંગ ના ચાલતું, ના ચાલતું.
આ કાકા લાગા
ઘેર રઘુજી, તમે રાવ હું એને ઘેર જઈને મારું એ તો બરાબરનું.
હવે આયો છો ને આજ ચેડી તો પટી જાશે.
હેડ ઘેર હેડ, ખબર નહીં પડતી આમ. અને રઘુજી, છોકરાને પહેવાની દેવા ના પાડે ને તમારો બાબો.
પહેવા નહીં દેતા તો આઈ આઈ ને આઈ જોશી, અમે શું કરીએ?
હા, અને ઓય કોરી મોરી કોટા વેટી કાઢો.
આ જેઠાઈ, આ
હેડો કાકા હું.
હવે તું હેડ કે ને કે મેલો બરાબરનું પગું હોબળ્યું.
જેઠાઈ પણ શું કરવાનું? હા,
ઓબા વેટી કાઢો તા. આ હોય ઓબા તો આપણો કોરી મોરી કોટા.
કોટા જ વેતા હોય તો કરંટ જ મેલું અમુક.
લ્યો લ્યો. આવો.